કાંકરેજ તાલુકાના માંડલા ગામના બે મંદિરમાં થયેલ ચોરીનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી કાઢતી થરા પોલીસ. કાંકરેજ તાલુકાના થરા પોલીસ સ્ટેશનના માંડલા ગામના અંબાજી માતા અને રામાપીરના મંદિરમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો. પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળેલ વિગત મુજબ બનાસકાંઠા ઇન્ચાર્જ પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ મહેન્દ્ર બગડિયા તથા અક્ષયરાજ પોલીસ અધિક્ષક બનાસકાંઠાના મિલકત સંબંધી ગુના ડિટેક્ટ કરવા માટે સૂચના અનુસંધાને તથા આર.એસ. માનકર મદદનીશ પોલીસ અધિક્ષક દિયોદર વિભાગ દિયોદરના સુપરવિઝન તથા in charge circle police inspector BP. મેઘલાતરના માર્ગદર્શન હેઠળ R.J. Chaudhary police sub inspector Thara police station તથા પોલીસ સ્ટાફ થરા પોલીસ સ્ટેશનના માંડલા ગામના અંબાજી માતાના મંદિરમાં થયેલ ચોરીનો અનડીટેક્ટ ગુનો શોધવા પોકેટકોપ મોબાઈલ તથા ટેકનિકલ સોર્સને આધારે પ્રયત્નશીલ હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિજયકુમાર ભારમલભાઈ તથા રસિકજી જોઈતાજી તથા દશરથસિંહ અમરાજીને સંયુક્ત બાતમી હકીકતને આધારે થરા પોલીસ સ્ટેશન પાર્ટ એના ગુનાના કામના આરોપી સિદ્ધરાજજી ઉર્ફે ગુડો સુડાજી ઠાકોર, વિપુલજી બાબુજી ઠાકોર તથા નરેશજી રામાજી ઠાકોરને પકડી પાડી માંડલા ગામના અંબાજી માતાના મંદિરમાં ગયેલ તમામ મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા, Speed News 17.